હાલ સુરતમાં કોરોનાનું સંક્રમણ ઓછું થતાં મનપા તંત્ર ફરી કામે લાગ્યું છે, ત્યારે પનાસ ગામમાં આવેલ શનિદેવ મંદિરનું મનપા દ્વારા ડિમોલેશન હાથ ધરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને મનપાની ટીમ સામે લોકો આવી જતા મામલો તંગ બન્યો હતો. જોકે પોલીસે સમયસર પહોંચી મામલો થાળે પાડ્યો હતો.
સુરત શહેરના પનાસ ગામ ખાતેના શનિદેવ મંદિરનું શુક્રવારે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ડિમોલિશન હાથ ધરાતા સ્થાનિકો અને સાથે સાથે ભક્તોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. છેલ્લા પચાસ વર્ષથી સોસાયટીની સીઓપીની જગ્યા પર આવેલા મંદિરની જગ્યા પર મનપા દ્વારા કબજો કરી મંદિરનું ડિમોલિશન કર્યા બાદ મૂર્તિ પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ લઈ જતા સ્થાનિકો સાથે ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો અને તાત્કાલિક ભગવાનની મૂર્તિ આપી મંદિર જે સ્થિતિમાં હતું તે સ્થિતિમાં બને આપવાની માંગ સાથે લોકોએ હોબાળો મચાવ્યો હતો. જોકે બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચીને મામલાને થાળે પાડ્યો છે.
मेरा नाम महेंद्र जैन है। मैं सिटी लाइट तेरापंथ भवन के बगल में एंजल में रहता हूँ। पनास गांव मेरे सटा हुआ है। पनास गांव वाले सारे हमारे भाई हैं। हम ये जो मंदिर है रामेश्वर मंदिर, इसमें रोज़ पूजा करने आते हैं। हमें थोड़ी सी तकलीफ़ थी शनि भगवान की पूजा करने के लिए कहीं इधर उधर भटकना पड़ता था, तो हमने आग्रह किया यहाँ के पंचों से, तो इन्होंने बोला हमारी जगह पड़ी है, हम शनि भगवान का मंदिर बनवा देते हैं। शनि भगवान का मंदिर भी हो गया, पूजा भी हो गई, लेकिन ये कुछ एस एम सी में ऐसे हत्यारे हैं जो उनको भगवान नहीं सुहाते हैं और इस तरह की हत्या करके गए। मंदिर पीछे टूटा पड़ा है। और वैसे मैं सूरत राष्ट्रीय अटल सेना का अध्यक्ष हूँ, श्री राम सेना का गुजरात का अध्यक्ष हूँ। मेरा आग्रह है कि मेरी आवाज़ जहाँ तक भी जाए, अगर ये मंदिर टूटेंगे तो क्या वापस ये इस्लाम धर्म लाना है क्या? नहीं, हमको इस्लाम धर्म नहीं लाना है, मंदिर नहीं टूटना चाहिए था। अगर इनकी ताकत है, एस एम सी का क्या नाम था जो तोड़वा के गए, चावड़ा साहब, ये चावड़ा साहब को खाली पैसे चाहिए। इन्होंने फिरौती मांगी थी पचास हज़ार रुपये की, पचास हज़ार रुपया दो तो ये मंदिर आपका बन जाएगा। और मेरे सामने की बात है, मैं सुनने वाला हूँ। और इन्होंने ये सिटी लाइट में तेरापंथ भवन के बगल में जो ग्राउंड प्लस वन है उसको ग्राउंड प्लस टू बनाया, लोगों से पाँच पाँच लाख रुपया लिया है। क्या वो नहीं टूट सकता है? उनको नहीं तोड़ते क्योंकि उनसे पैसा लिया है। अगर यही इसी तरह का अन्याय होता रहा तो ये पब्लिक पनास नगर की जो आपको सपोर्ट करती है, जो भाजपा के एकदम मतलब खास हैं, वो हमेशा यही गुण गाते हैं कि हम मोदी जी के हैं, हम मोदी जी के हैं। और इस तरह का अत्याचार नहीं चाहिए, नहीं चाहिए।
હું મહેન્દ્ર પવાર પનાસ ગામમાં મહામંત્રી છું. આજે કેટલા દિવસથી શનિદેવ મંદિરનું અમારું આયોજન ચાલતું હતું. મંદિર અમે બનાવવા માટે ચાવડા સાહેબને આયોજન કરેલું હતું. ચાવડા સાહેબ અહીંયા આવીને અમને કહી ગયેલા કે હું તમને અઠવાડિયાની અંદર માર્કિંગ કરીને તમને આ રોડની લાઈન દોરી આપી દઈશ, ત્યાં સુધી તમે કામ બંધ રાખજો. અમે એમનું માન્ય રાખ્યું અને કામ બંધ રાખેલું હતું. તે છતાં એમનો કોઈ જવાબ નહીં આવ્યો. ગામવાળાના હમણાં અમારા પર દબાણના કારણે અમે થોડું ઘણું મંદિરની આગળ કાર્યવાહી કરી અને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી દીધી. ત્યાર પછી એ લોકો આજે આવીને વગર જાણ કર્યા વગર, નોટિસ આપ્યા વગર એ લોકો મંદિર તોડી નાખ્યા છે.
તો એવા હવે આ આ જે મંદિર તોડ્યું તે બદલ ખરેખર હિન્દુત્વ માટે ખૂબ નુકસાન છે. હું આ બધાને જાણ કરીશ. આજે જ એવા અમારા રામસેનાના અધ્યક્ષ ગુજરાતના શ્રી મહેન્દ્રભાઈ જૈનને પણ અમે ફોન કર્યો અને તેઓ પણ અહીંયા આવી ગયા અને અમને સપોર્ટ કર્યો. તો હું મારા આ એનાથી એ કરું છું કે દરેક બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ આ વસ્તુ નોંધે. ખરેખર આ હિન્દુત્વના માટે ખૂબ કલંકારક છે અને આ ઇસ્લામ ધર્મ લાવવા માટેનો આ લોકોનો ઝુંબેશ લાગે છે એવું મને લાગે છે. તો પ્લીઝ બધા સપોર્ટ કરજો અને અમારું મંદિર થાય એવું હું વિચારું છું અને તમે બધા સપોર્ટ કરો.
આમ પનાસ ગામમાં પચાસ વર્ષ જૂના શનિદેવ મંદિરનું ડિમોલિશન કરાતા લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G twenty news.